સર, આજે ગઢડા જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
છેલ્લા ઘણા બધા વર્ષોથી અમે જગન્નાથજી રથયાત્રા સમિતિના તમામ મિત્રો, અમારી 23 જણાની ટીમ છે, અમે છેલ્લા ઘણા બધા વર્ષોથી ને પતંગ ઉડાડવાનું બંધ કર્યું છે અને એની સામે કરુણા અભિયાન સરકાર દ્વારા જે ચાલે છે એમાં પણ અમે સહભાગી બનીએ એ માટે થઈ અને આજે છેલ્લા ઘણા બધા વર્ષોથી અમે લોકો અહીંયા એક કેમ્પનું આયોજન કરીએ છીએ. કેમ્પ દ્વારા જ્યાં જ્યાં પણ ઘાયલ પક્ષીઓ મળે એને રેસ્ક્યુ કરી અહીંયા લાવીએ છીએ. ઓપરેશન થિયેટર, અદ્યતન ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું છે અને ઓપરેશન થિયેટર દ્વારા આ તમામ પક્ષીઓ, ઘાયલ પક્ષીઓની સારવાર કરી અને ફરી એને ગગનમાં વિહરતા થાય એ માટેનો પ્રયાસ જગન્નાથજી રથયાત્રા સમિતિના તમામ અમારા કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે છે. ગયા વર્ષે ઘણા બધા પક્ષીઓને અમે લોકોએ રેસ્ક્યુ કરી અને ઓપરેશન કરીને ગગનમાં વિહારતા કર્યા છે અને એમાં ખૂબ સારો સહકાર અમને વન વિભાગ, મધુસૂદન ડેરી વગેરેનો મળી રહે છે.